રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરી પોલિસી કમિટીની દ્વિમાસિક બેઠક આજથી શરૂ થઈ છે. છ ઓગસ્ટના રોજ R B I governor Sanjay Malhotra repo rate મુદ્દે જાહેરાત કરશે. મોટાભાગના નિષ્ણાતો માને છે કે આરબીઆઈ વર્તમાન પરિબળોને ધ્યાનમાં રાખતા વ્યાજના દરમાં ઘટાડો કરી શકે છે. અમેરિકાએ હાલમાં જ ભારતની નિકાસ પર પચ્ચીસ ટકા ટેરિફ લાદવાની જાહેરાત કરી છે. અર્થશાસ્ત્રીઓનું કહેવું છે કે અમેરિકાના ટેરિફના કારણે નિકાસ પ્રભાવિત થઈ શકે છે. સમગ્ર આર્થિક ગતિવિધિઓ મંદ થાય તેવી ભીતિ વચ્ચે આરબીઆઈ પાસે ઓછામાં ઓછા પચ્ચીસ બેઝિસ પોઇન્ટનો ઘટાડો કરવાનો વિકલ્પ છે. જો વ્યાજના દરોમાં ઘટાડો કરવામાં આવ્યો તો હોમ લોન અને ઓટો લોનધારકોને મોટી રાહત મળશે. એમસીએલઆર રેટ પર લોન લેનારાઓ પર ઈએમઆઈનો બોજો ઘટશે. એસબીઆઈ રિસર્ચ રિપોર્ટમાં જણાવ્યું છે કે મોંઘવારીમાં ઘટાડો તેમજ વૈશ્વિક અનિશ્ચિતતાઓને ધ્યાનમાં લેતા આરબીઆઈ દ્વારા રેપો રેટમાં પચ્ચીસ બેઝિસ પોઇન્ટનો ઘટાડો થઈ શકે છે, જેનાથી ઇકોનોમી ગ્રોથ વેગવાન બનશે. જો વ્યાજદરમાં ઘટાડો થાય તો ક્રેડિટ ગ્રોથને વેગ મળશે. વધુમાં તહેવારોની શરૂ થઈ રહેલી સિઝનનો પણ લાભ મળશે. ઐતિહાસિક ધોરણે ફેસ્ટિવ સિઝન શરૂ થાય તે પહેલા જ વ્યાજના દરોમાં ઘટાડો કરવામાં આવે છે, જેથી ક્રેડિટ ગ્રોથને વેગ મળે છે. આરબીઆઈ પોલિસી મેકર્સ પણ ઇતિહાસને જાળવી રાખતા આગળ વધશે. રિપોર્ટમાં સૂચવવામાં આવ્યું છે કે આરબીઆઈ પોલિસી મેકર્સે કામગીરીમાં વિલંબ કરી વર્તમાન અસરકારક તકોને ગુમાવવી જોઈએ નહીં. બેકલોડિંગ અથવા ટાઈપ ટુ ભૂલો કરવાનો કોઈ અર્થ નથી. કેરેજ રેટિંગ્સ અનુસાર અનુકૂળ આધાર અને ખાદ્ય ઉત્પાદનોના ભાવમાં ઘટાડાને કારણે આગામી બે ત્રિમાસિકમાં ભારતનો મુખ્ય ફુગાવાનો દર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના ચાર ટકાના લક્ષ્યાંકથી નીચે રહેવાની ધારણા છે. નજીકના ગાળામાં ફુગાવો ઓછો રહેવાની શક્યતા છે, પરંતુ તે ત્રીજા ત્રિમાસિકથી વધી શકે છે અને ચાલુ નાણાકીય વર્ષના છેલ્લા ત્રિમાસિકમાં જ્યારે આધાર અસર ઓછી થશે ત્યારે ચાર ટકાનું લેવલ ક્રોસ કરી શકે છે.